એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીનું પરિણામ ગત મોડી રાત્રે જાહેર કરવામાં આવ્યું હતું અંકલેશ્વર ઉદ્યોગ મંડળના મેનેજિંગ કમિટીના જનરલ કેટેગરીના આઠ સભ્યો માટે યોજાયેલી ચૂંટણીમાં સત્તારૂઢ સહયોગ પેનલને પરિણામમાં આ વર્ષે પણ આંચકો સહન કરવો પડ્યો હતો ગત મોડી રાત્રે આવેલા પરિણામને અંતે કુલ આઠ સભ્યો પૈકી હરીફ વિકાસ પેનલના પાંચ સભ્યોનો ભવ્ય વિજય થયો હતો જ્યારે સત્તારૂઢ સહયોગ પેનલના ત્રણ જ સભ્યો વિજયી નીવડતા અંકલેશ્વરના ઉદ્યોગ આલંબમાં સોંપો પડી ગયો હતો આ પરિણામને પગલે હવે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના કુલ ત્રીસ મેનેજિંગ કમિટીના સભ્યો પૈકી વિકાસ પેનલના સભ્યોની કુલ સંખ્યા સાત જેટલી થઈ જવા પામી હતી નમસ્કાર મિત્રો આ રોજ વર્ષ બે હજાર ચોવીસ પચીસની મેનેજિંગ કમિટીની જે ઇલેક્શન હતું એમાં અમારે વિકાસ પેનલનો પાંચ ઉમેદવારનો વિજય થયો છે આજે મારી પર્સનલ જીતનો હું શ્રેય અને મારા પિતાશ્રીનું જે બે મહિના પહેલા અવસાન થયું હતું અને અંકલેશ્વરના લેવા જેઠવા કાકાને મારી જીત સમર્પિત કરું છું અને હું ખાતરી આપું છું કે આવનાર વર્ષોમાં એસ્ટેટના વિકાસ માટે અને ઉદ્યોગોની સહાય માટે અવિરતપણે અને હું અને મારી ટીમ ઊભી રહેશે અને ચોક્કસ આવતી વર્ષે બી અમે વિકાસ પેનલમાંથી ફરી પાછી ઉમેદવારી કરીશું અને એસ્ટેટના વિકાસ અને માટે કટિબદ્ધ રહેશું વિમલભાઈ કયા પરિબળો છે કે તમારા પાંચ ઉમેદવારો પેનલના પાંચ ઉમેદવારો સત્તાનું સહયોગ પેનલ સામે વિજેતા પાંચ પરિબળોમાં એવું તો કંઈ છે નહીં પણ હું તમને એક ચોક્કસ કહું કે જે કામ અમે બાલમજીભાઈ દેસાઈ બે ગત વર્ષે બે સીટ અમારી આવેલી હતી એમાં આખા વર્ષ દરમિયાન એમને ઉદ્યોગોના પ્રશ્નોને વાંચા આપી અને નાના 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 ઉદ્યોગોને સહાયરૂપ બનેલા

ચંદુ અકબરી બાબુભાઈ પટેલ ભરત પટેલ જ્યારે સહયોગ પેનલના ધર્મેશ ડોબરિયા નટુ પટેલ તેમજ દીપેન પટેલ વિજેતા ખુશી અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજિંગ કમિટીનું ઇલેક્શન હતું એમાં મીડિયા લાર્જમાંથી એક ઉમેદવાર પ્રશાંતભાઈ એ બિનરૂપ જાહેર કરેલા મીડિયમમાંથી શ્રી રમેશભાઈ ગાભાણી બિન થયેલા અને જનરલ કેટેગરીમાં ટોટલ સોળ ઉમેદવારનું ઇલેક્શન થયેલ એમાંથી સહયોગ પેનલના ત્રણ ઉમેદવાર અને વિકાસ પેનલના પાંચ ઉમેદવાર વિજેતા જાહેર થયેલ છે હું બધાને જ અભિનંદન પાઠવું છું આ તબક્કે ઉદ્યોગપતિ મિત્રોનો પણ હું આભાર એટલા માટે માનું છું કે ખૂબ સુંદર સુલે ભર્યા વાતાવરણમાં આજ રોજ ઇલેક્શનની જે આખી પ્રક્રિયા હતી જ્યારથી ઇલેક્શન ચાલુ થયું સવારે આઠથી બપોરે ત્રણ સુધી અને મત ગણતરી જ્યારે અત્યારે પૂરી થઈ છે ત્યાં સુધીના સમયમાં ખૂબ જ તેલદેલીથી અને કોઈ પણ જાતના નાની મોટી કોઈ પણ ફરિયાદ વગર સંપૂર્ણ ઇલેક્શન પૂરું થયેલ છે હું તમામ જીતેલા ઉમેદવારોને હું આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું અને ખાસ તો મારા ઉદ્યોગપતિ મિત્રોનો પણ આ તબક્કે આભારી છે